Hello everyone, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. બસ જો ઓસ્ટ્રેલિયાથી આવી ગયા હતા રાજકોટ અને પછી નેક્સ્ટ ડે હતું, પ્રસંગ હતો, એક ફેમિલી ફંક્શન હતું, તો એમાં હતા બિઝી, એટલે ત્યાં તો કંઈ મેં બ્લોગ બનાવ્યો નહોતો અને ઘરે હજી બધા યુઝ ટુ ના હોય એટલે થોડું ધીમે ધીમે બનાવીશ બ્લોગ. અને અત્યારે પછી મારી બેન છે એ આવી શકે એમ નથી જામનગર, મારું પિયર જામનગર છે, તો હવે અહીંથી હું ત્યાં જવાની છું રાજકોટથી. તો એ કહે કે મારા ઘરે બે દિવસ રોકાય પછી જા, કેમ કે એનો સન છે ટેન્થમાં છે એટલે એ નહીં આવી શકે, તો બે દિવસે કે આપણે સાથે રહે અહીંયા. એટલે હું અત્યારે મારા સિસ્ટરના ઘરે છું અને આજે હવે અમે લોકો જશું જામનગર. મમ્મી પપ્પા આવ્યા છે પાછા અહીંયા લેવા માટે. પપ્પા જતા રહ્યા હતા, વળી પાછા આવ્યા એવું છે. મમ્મી રોકાઈ ગયા હતા બે દિવસ અહીંયા જ. એટલે અત્યારે રસોઈ ને એવું બધું ચાલે છે. વાગ્યા છે બાર. બપોરની રસોઈમાં આજે છે રસ ભરેલું શાક ને રોટલી ને એવું બધું. અત્યારે આ લોકો બધું ચાલુ કર્યું છે રસોઈ ને એવું બધું, અને હું નાળિયેર પાણી પીતી હતી ત્રોફો. ને આજે મમ્મી પપ્પા એટલે શું, મમ્મી તો અહીંયા જ છે, પપ્પા ને જીજાજી ને બે છોકરાઓને લઈને ગયા છે. અહીંયા રાજકોટમાં એર શો છે અટલ સરોવરે, એ લોકો સવાર ત્યાં એને લઈને ગયા જોવા માટે, અને અમે બધા લેડીઝ ઘરે છીએ. અમે બધા ફ્રી થઈ ગયા હવે નાઈને. મને કે હજી સીતાફળી ખાઈ લે, કેમ કે અમારે ત્યાં ઓસ્ટ્રેલિયા મળે નહીં, અને અહીંયા મમ્મી લઈ આવ્યા હતા માર્કેટેથી. આમાં અડધા જામનગર લઈ જવાના હતા, અમુક અહીંયા રાખશો એવું છે. માર્કેટમાં સરસ હતા, આખી રેકડી ભરી હતી, તો ત્યાંથી લઈ આવ્યા. હજી સારું, હજી સીઝન જાય એમ છે, ત્યાં થોડા ખાઈ લઈએ પછી કઈ નક્કી નહીં એવું. હમ અત્યારે રસોઈનું કામકાજ ચાલે છે. આ ફ્રોઝન પેલા મેંગો કર્યું હોય ને એનો રસ કરશે અત્યારે. ભરેલું શાક ને એવું બધું ચાલે છે. હવે વાગ્યા સાડા બાર અને શાક બની ગયું, રસ બની ગયો છે, રસ બની ગયો. અહીં શાક બનાવ્યું મમ્મીએ કે ચિપ્સ વાળું મસાલા વાળું સંભારો બનાવ્યો છે મરચાનો, ને રોટલી હવે મમ્મી બનાવણે છે, હું અહીં જોડવીશ. અને હિના ગઈ છે મારી બેન ખમણ લેવા, એ તો કંઈક આખું ફૂલ ડીશ જેવું થઈ જાય ને. હજી દાળ ભાત કહેતી હતી, મેં દાળ ભાત નથી બનાવવા, અમે લોકો એ રોજ રોજ નહીં બનાવતા, એટલે બધું એટલું બધું નથી ખાવું, ખોટું વધારે બનાવીને પછી. એટલે એ કંઈક ખમણ ને એવું બધું કંઈક લેવા ગઈ છે ફરસાણ. હજી મિશ્રી ને પપ્પા ને એ લોકો આવ્યા નથી, હજી ચાલુ હશે કદાચ એર શો, એટલે કદાચ અડધી કલાકમાં આવે ને તો પછી સાથે બધા જમવા બેસી જશું, એટલે રોટલી કરી લઈએ.
कि मुझे फुल प्रेम प्राप्त हो गया था।
હવે આ જમવાનું બધું તૈયાર છે. અને આ એક છે ને જો નીચે બેસીને જમવા માટે પપ્પાએ ઓગણીસ વર્ષ પહેલા મારી બેનને એને આણામાં બનાવી દીધું હતું આ ડાઇનિંગ ટેબલ જેવું. એટલે એકબીજાને સર્વ ના કરવું પડે, આવી રીતે ફેરવીને લઈ લેવાનું. જેમ ડાઇનિંગ ટેબલમાં કેવું વચ્ચે સર્કલ હોય ને એવું જ છે, પણ આ નીચે રાખી દે અને પછી યુઝ થઈ જાય ને એટલે ફ્રીજની પાછળ ખાંચામાં એવી રીતે રાખી દે છે એ. એટલે કેમ કે એ લોકો ત્રણ દેરાણી જેઠાણી છે, એટલે પેલા જોઈન્ટ ફેમિલીમાં રહ્યા હતા બાર તેર વર્ષ, કેટલા એટલા ને ત્યારે આ બહુ એ લોકો યુઝ કર્યું. નહીંતર પેલા એવું થતું હતું એકબીજા આ દીવો ઓલું દીવો એવું જ થતું હતું. તો પપ્પાએ સ્પેશિયલ બનાવડાવ્યું હતું, બેરિંગ ને બધું આખું નીચે મુકાવડાવી પેલા એ મિસ્ત્રી પાસે આ કરાવડાવ્યું હતું. એટલે એ લોકો બહુ આટલા વર્ષોથી આ યુઝ કરે છે, હજી એવું ને એવું જ છે, કાંઈ એમાં થયું જ નથી. ને હજી આ લોકો વાપરે છે. અને હજી આ ડાઇનિંગ ટેબલ લીધું નથી આ ઘરે, હવે તો બધા અલગ અલગ રહે છે, પણ એને ડાઇનિંગ ટેબલ લીધું નથી ને આજ યુઝ કરે છે. રોટલી જો પૂરી થવા આવી બે ત્રણ અહીંયા કરે છે. માસાને જમવા બેસાડ્યા છે, હજી આવ્યા નથી. મિસરીને પપ્પાને એની રાહ જોઈ છે. હવે રસ્તામાં જતા ફોન કર્યો હતો, એટલે અમે લોકો જમી લઈએ, પછી જમીને પછી આ લોકોને અહીંયા ગામડે જવાના હતા. નારણકા છે, રાજકોટથી નજીક જ છે. અને ત્યાંથી અમે લોકો પછી જામનગર વયા જશું. હું, મિસરી ને મમ્મી પપ્પા અને દીદી ને એ લોકો પાછા આવી જશે અહીંયા, એવી રીતે છે. અત્યારે હવે સવા ચાર જેવું થયું છે, અહીંયા પહોંચ્યા વાડીએ. આ લોકોનું ગામ રસ્તામાં જ આવે છે, એટલે અહીંથી પછી અમે જાશું જામનગર. અહીં શેરડી છે અત્યારે, મગફળી હતી એ તો કાઢી લીધી એ લોકો, પેલા મજૂર બધું કરે છે સાફ સફાઈ ને એવું. મિશ્રી બીજી કારમાં છે જીજાજી ભેગી. એટલે અમે લોકો પહોંચી ગયા, અહીંયા છે શેરડી. હમ અહીંયા થોડું ઘણું કામકાજ ચાલે છે, આ લોકો કરે છે. રાહ જોઈ બધા આવે એટલે એ બધા કંઈક પેલા રસ્તામાં બોર હતા એટલે ખાવા ઊભા રહી ગયા હતા, ચણિયા બોર ને અમે લોકો આવી ગયા હતા એવું. ને આખી કાર ફૂલ છે એટલે બધા આમાં આવે એમ જ હતા નહીં, એટલે બીજી કાર લેવી પડે એમ જ હતી. અહીંયા પાછળ મોટી બેગ છે, આગળ બે બેગ, મા દીકરી બેસવા જેટલી જગ્યા માંડ છે ઓલી બાજુ. જો પપૈયા છે
મીઠી જ છે. અને લઈ
અહીંયા છે. હમ અહીંયા આ લોકોને અહીંયા જ કેનાલ જાય છે, કેનાલ પાસે જ છે, પાણીવાળી જમીન છે એકદમ. જ્યાં મિશ્રીની આવ્યા એને ઓલું અહીંયા ડોગ છે ને એને બિસ્કિટ દેવું છે. હે, જો બિસ્કિટ ખાવા માટે એવું કરે મીસુ ઈ. હે, એવું હમણાં ઓલી કરતી હતી સુહાની. હે, પણ આ પછી આ ધોજે હું બિસ્કિટ આપે ને જો ઈ રાહ જોવે છે બિસ્કિટની.
હાલે હાલે ઓય દે કાંઈ નો કરે, કાંઈ નો કરે, દે ને.
અમે આવ્યા ને તો એમ જ કરતું હતું મીસુ. હમ
નાખ બધી નાખ દીજે, નાખ કેટ કરાવવા કેટ
અહીંયા લેડીઝ બધા પોતપોતાના ઘર માટે માંડવી ભરવા માંડ્યા છે.
ઓલા દેજે હાલ.
લે.
હાથમાં નાખ.
હમ
ભાગ બી બી માં.
ભલે ફૂલો ખા. જો વાડીની તાજી શેરડી ખાવા માંડ્યા છે. હે બેન, આવડી ગયું હવે ખાતા? ફોલેલી તૈયાર મળે છે, ફોલી દે છે બધા, એટલે હાલે છે, બાકી કામ નહીં ગમીશું. અહીંયા જો કેનાલનું પાણી જાય છે. આ અહીંયા આવવાનો રસ્તો છે વાડીનો. સનસેટ નો ટાઈમ છે અત્યારે, હજી તો વાર છે. જો કે બધા શેરડી ખાય છે. હમ મિશ્રીને મજા આવી ગઈ છે, દોડા દોડી કરે છે ને એ બધા હોય ને એના જેવડા એટલા ગમે. હવે વાડીએથી અહીંયા ઘરે આવ્યા છે ગામડે, જો કે બંધ છે, કોઈ રહેતું નથી. આંબલી છે, મમ્મીએ એવું કીધું મને. હમ હવે અહીંથી પછી જાશું અમે જામનગર, હવે નીકળશું થોડીક વારમાં. ચલો, અહીં જો જામફળ છે, ઉપર છે અમુક. આઈ રે
ના નથી.
ના પપૈયા, કેળ ને લીમડો લાગે. હમ એલોવેરા ને એવું બધું છે થોડું ઘણું. હા, એ બે છે, ખબર નહીં ક્યાં હોય ટ્રી. જો મિશ્રી આવી, એને હું કઉ છું કઈ ગ્વાવા ટ્રી છે, જામફળ છે, જો દેખાય તને? એને બહુ ભાવે છે.
મન
આવી રહ્યા જો ઉપર છે અમુક મોટા મોટા. મીશું અહીંયા હતું એકાદું, નીચે હતા. આ તો પણ બહુ નાના નાના છે, એટલે અમુક મોટા. કોકોનટ નથી, પપૈયા છે. આ જો બનાના જોયા તે મીશું? અહીં જોયા બનાના? જો કેટલા લટકે છે.
એવી રીતે
હા, એવી રીતે હોય, પછી પાકે, પછી પાકે. હાલો, આમાં ગોતી દઉં, કઈ હોય ને તો એકાદ.
હવે રાજકોટથી જામનગર જતા હતા તો વચ્ચે ડિનર માટે ઉભા રહ્યા છીએ એક હોટલમાં. મારા કાકાના એ નજીકના ગામમાં જ રહે છે, તો એમને ફોન કર્યો તો કે અહીંયા આવો તો મળી લઈએ એવાને, એટલે એ આવ્યા છે. બધા બેઠા ટેબલ ઉપર. ત્યાં મિશ્રીના હિંચકો જોયો ને તો એમાં બેસવું હતું. હે, સુઈ ગઈ હતી રસ્તામાં. તો અમે શું કે હવે જમીન પછી જામનગર જશું. નાના નાની ના નવા ફ્લેટે ફર્સ્ટ ટાઈમ જવાના છે કા? હમ એ લોકો નવા ફ્લેટે રહેવા વહી ગયા ને ત્યાં ફર્સ્ટ ટાઈમ જવાના છે એટલે. હવે નવ વાગ્યા અમે પહોંચ્યા ઘરે. આ ફ્લેટે પહેલી વખત આવ્યા. જ્યારે બનતું હતું લાસ્ટ ટાઈમ આવ્યા ને ત્યારે આ ફ્લેટ બનતો હતો, એટલે જૂના ફ્લેટમાં રહેતા હતા, એટલે બધા ત્યાંના પાડોશી બધા જાણીતા હતા. અહીંયા બધા અમારા માટે અજાણ્યા છે હજી. હવે ધીમે ધીમે મળશું બધાને. હે, એટલે હજી ફ્લેટ જોવાનું બાકી છે, હજી બધું સામાન લઈને આવ્યા. મીશુબેન થોડાક સુઈ જતા હતા ને એવું હાલતું હતું કા મીશુ રસ્તામાં? હે, જોઈ લ્યો હાલો. હે, આ બાજુ છે ને એક રૂમ, પછી ઓલી બાજુ બધું બીજા બધા રૂમ નહીં. હમ તો ચલો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
See you next time, bye.
Bye.